વાઘોડિયામાં ભગવાન જગન્નાથજીની પાંચમી ભવ્ય રથયાત્રા યોજાઈ હતી, જેમાં હજારોની જનમેદની જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે વાતાવરણને ગજવી દીધું હતું. વાઘનાથ મહાદેવથી નીકળેલી આ શોભાયાત્રાનું દ્વારકાધીશ મંદિર પાસે સહેલી પરિવાર દ્વારા મોસાળું ભરાયું હતું. જગતના નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલદેવ સાથે નગરચર્યાએ નીકળતા રાજમાર્ગો ઉપર ઠેર ઠેર પુષ્પવૃષ્ટિ સાથે રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભક્તોએ ભગવાનના રથને ખેંચીને ધન્યતાનો અનુભવ કર્યો હતો. ભગવાનને પ્રિય જાંબુ અને મગપુરીનો પ્રસાદ વિતરણ કરાયો હતો. રથયાત્રા શાંતિભર્યા માહોલમાં પોલીસ જવાનોના ચુસ્ત બંદોબસ્ત સાથે યોજાઈ હતી. જય અંબે ચાર રસ્તા પર મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન બાદ જગન્નાથજીની રથયાત્રા નિજ મંદિર ખાતે પરત ફરી હતી. ભજનોની રમઝટ સાથે સમસ્ત નગર ધાર્મિક વાતાવરણમાં ફેરવાઈ ગયું હતું. સૌ ભક્તોએ ભક્તિના રંગે રંગાયા હતા. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત પોલીસ જવાનો પણ રથયાત્રામાં જોડાયા હતા. સાથે જ નગરની સુખ, શાંતિ અને સમૃદ્ધિની કામના કરવામાં આવી હતી.
આજે વાઘોડિયા ખાતે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રાજી સાથે નગર યાત્રામાં નીકળ્યા છે, ત્યારે અમારું વાઘોડિયાની આજુબાજુના ગામના લોકોને, વાઘોડિયાની જનતા ખૂબ ઉત્સાહ સાથે આ જગન્નાથ પ્રભુની યાત્રામાં જોડાણું છે. હું જગન્નાથ પ્રભુની યાત્રાના અંદર જોડાયેલા તમામ અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકોને આજે મેં જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરી છે કે અમારી વાઘોડિયા વિધાનસભા ઉપર કોઈ પણ પ્રકારનું કષ્ટ ના આવે, સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારું આરોગ્ય આપે એવી આજના દિવસે મેં જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરી છે. અમારા વાઘોડિયા ઉપર કાયમ કૃપા દ્રષ્ટિ રાખે એવી આજના દિવસે ભગવાન જગન્નાથના ચરણોમાં પ્રાર્થના.